અમદાવાદ હાટકેશ્વરની ઘટના સેવન્થ ડે સ્કૂલમાં ધક્કામુક્કી બાબતે ધોરણ આઠના વિદ્યાર્થીએ દસના વિદ્યાર્થીને છરીના ઘા મારી ઘાતકી હત્યા કરી દીધી હતી અઠવાડિયા પહેલાં સીડી ઉતરતા ઝઘડો થયો હતો ધોરણ આઠના વિદ્યાર્થી સામે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો આ મામલે ખોખરા પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કરીને હુમલો કરનારા સગીર વિદ્યાર્થીને રાઉન્ડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે આ સાથે પોલીસે બનાવ મામલે સીસીટીવી ફૂટેજ મેળવી તેમજ ઘટના સમયે હાજર અન્ય વિદ્યાર્થીઓના નિવેદન લેવાનું પણ શરૂ કર્યું છે ગોડાસરમાં રહેતો પંદર વર્ષીય સગીર ખોખરાની સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ દસ ઇંગ્લિશ મીડિયમમાં અભ્યાસ કરે છે તેનો પિતરાઈ પણ આજ સ્કૂલમાં અભ્યાસ કરે છે એક અઠવાડિયા પહેલાં વિદ્યાર્થી તેના પિતરાઈ સાથે સ્કૂલ છૂટવા સમયે સીડીઓ ઉતરી રહ્યો હતો ત્યારે ધોરણ આઠના એક વિદ્યાર્થી સહિત બે વિદ્યાર્થી સાથે ધક્કામુક્કી થઈ હતી આથી બંને ભાઈઓને ધોરણ આઠના વિદ્યાર્થી સાથે બોલાચાલી થઈ હતી તે વારદાતને ધ્યાનમાં રાખીને સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ આઠના વિદ્યાર્થીએ દો દશાંશે એક શૂન્યના વિદ્યાર્થીને છરીના ઘા મારી ઘાતકી હત્યા કરી દીધી હતી છરીના હુમલામાં ઘાયલ વિદ્યાર્થીના મૃત્યુ બાદ સિંધી સમુદાયના લોકો અને અન્ય સંબંધીઓ અને અન્ય લોકો દ્વારા સેવન્થ ડે સ્કૂલ પર ટોળાએ હુમલો કર્યો હતો મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ટોળું બનતા થતાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી શાળામાં તોડફોડ કરવામાં આવી હતી અને લોકોએ રસ્તો રોકીને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો હુમલો કરનારા વિદ્યાર્થી સામે સ્કૂલને અનેક ફરિયાદો મળી હતી પોલીસે સ્કૂલના સિક્યોરિટી ગાર્ડ શિક્ષકો તેમજ અન્ય વિદ્યાર્થીઓ સાથે વાત કરીને નવ લોકોના નિવેદન નોંધ્યા છે જેમાં એવું બહાર આવ્યું છે કે

અને એના વિરુદ્ધમાં આપણે પહેલાં ત્રણસો સાત દાખલ કરેલી પછી મરી ગયા પછી આપણે એની વિરુદ્ધમાં ત્રણસો બે દાખલ કરી છે અને એ છોકરો જોયેલ નાય જે નાની ઉંમરનો જે નવમાં ધોરણમાં ભણતો છે એને પણ આપણે અત્યારે આપણા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં લઈ લીધો છે અત્યારે જે ટોળું છે એમની રજૂઆત એવી છે કે સ્કૂલ મેનેજમેન્ટ અને પ્રિન્સિપાલ વિરુદ્ધ કાર્યવાહી કારણ હજુ ઇન્ટ્રોગેશન ચાલુ લોકોની તોડફોડ જે મામલે થઈ છે એના વિરુદ્ધમાં અમે કાયદેસરનો ગુનો દાખલ કરી અને એના પણ જે પણ આરોપી હશે એમના વિરુદ્ધમાં કન્વિશન પોલીસ પણ ન હતી અને જેના કારણે જ આ ટોળું છે તે

અટેમ્પ ટુ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આમાં જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક આરોપી તરીકે હતા આને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલ ઓર પોલીસ દ્વારા ઇન્વેસ્ટિગેશન આગળ વધારવામાં આવેલ રાતે લેટ ઓવર્સમાં જે બાળક આમાં છરી લાગવાથી ઘાયલ થયેલા હતા આની ડેથ થઈ ગઈ હતી આને કારણે સિંધી સમાજના લોકો આના પરિવારના સદસ્યો ઓર આજુબાજુના સ્કૂલમાં જે સ્ટુડન્ટ ભણતા હોય વાલીઓ દ્વારા સેવન સ્કૂલ જે આ સ્કૂલ છે આ સ્કૂલ ઉપર ભીડ કરવામાં આવેલ એમાં સફિસિયન્ટ સંખ્યામાં પોલીસ પ્રજન્ટ છે પોલીસ દ્વારા ઇન્સ્યોર કરવામાં આવે છે કે કોઈ કાનૂન વ્યવસ્થાનો પ્રશ્ન પેદા નહીં થાય અમે તમામ મીડિયા મારફતે તમામ લોકોને પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે આપણે બધાને કાનૂન વ્યવસ્થામાં સહયોગ કરવો જોઈએ પોલીસ વિભાગ પોતાનું કામ કરે છે ઓલરેડી એફઆઈઆર દાખલ થયેલ છે પ્રાઇમ એક્યુઝ પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલ છે ઓર જે વિધિક પ્રક્રિયા છે લીગલ એક્શન પોલીસને લેવાની છે આ લેવામાં આવશે આટલા વાલીઓ છે વાલીઓની એક રજૂઆત આવે છે કે સ્કૂલ મેનેજમેન્ટ છે મેનેજમેન્ટ દ્વારા બહુ નાના મોટા બહુ સારા મુદ્દાઓ છે ખાસ કર કે કેવી રીતની ડ્રેસ પહેરવી જોઈએ કેવી વસ્તુઓ પહેરવી જોઈએ અમે તમામ આગેવાનોને રિક્વેસ્ટ કરી છે અહીંયા ભણતા જે સ્ટુડન્ટ છે એના વાલીઓને રિક્વેસ્ટ કરી છે કે આપના જે કાંઈ મુદ્દાઓ અમને લિખિતમાં આપો અમે શિક્ષણ વિભાગના ધ્યાન ઉપર મૂકીએ ઓર અમને આશા છે શિક્ષણ વિભાગ આમાં યોગ્ય કાર્યવાહી કરશે હાજરીમાં પોલીસની હાજરીમાં તોડફોડ સ્કૂલમાં કરવામાં આવી છે લોકો કેવી રીતે પૂછ્યા આપે કહ્યું કે પોલીસ સફિશિયન્ટ હતી છતાં લોકો સ્કૂલની અંદર આવ્યા તોડફોડ કરવામાં આવી શું કહેશો ના ઇનિશિયલ ટાઈમમાં જેટલી લોકલ પોલીસ અહીંયા પ્રજેન્સ હતી આના આધાર પર જેટલા ભેળ ઉશ્કેરી અંદર આવેલી હતી આમાં જે થોડા બહુ કાચ તૂટ્યા છે અને પોલીસ દ્વારા પ્રોપર સીસીટીવી ઓર વિડીયોગ્રાફી કરવામાં આવેલ છે પોલીસ દ્વારા આમાં પણ યોગ્ય કાર્ય દેખે તમામ પત્રકાર મિત્રોને મારી રિક્વેસ્ટ છે આપની સુરક્ષા અમારી પ્રાઇમરી ડ્યુટી છે જે વખતે ઇન્સિડન્ટ થતો હતો બે ચાર કાચ પડતા હતા અમને એવો લાગતો હતો અગર આપલોગ અંદર હશે તો આપને પણ ચોટ લાગી શકે છે तो सावचेती थी, गुड माइंड थी। आपने रिक्वेस्ट करता था मैं बाहर निकली लेकिन भीड एटली बहुत सारा मीडिया ना, मित्रों ने वो लगता तो पुलिस हमने बाहर काटे है पुलिस फक्त और फक्त आपकी सुरक्षा आप लोगों ने बहारा है।